નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
આજરોજ ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રીમતી મીરાબેન પટેલે મહાનગરપાલિકા સંચાલિત અર્બન હેલ્થ સેન્ટર, સેક્ટર બે ખાતે ઓચિંતી મુલાકાત લીધી હતી. આ અવસરે મેયરશ્રીએ તમામ ઉપલબ્ધ સુવિધાઓનું નિરીક્ષણ કરીને લોકોને તમામ પ્રકારની સુવિધા મળી રહે તે માટે અધિકારીઓ, કર્મચારીઓને સૂચના આપી હતી. ફાયર સેફટી જાગૃતતા કાર્યક્રમ. નામદાર પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજશ્રી તેમજ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, ગાંધીનગર અધ્યક્ષ શ્રી સુશ્રી હિતા આઈ ભટ્ટ સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, ગાંધીનગર દ્વારા તારીખ પંદરમી જૂન બે હજાર ચોવીસના રોજ ગાંધીનગર કોર્ટ કમ્પાઉન્ડ ખાતે જ્યુડિશિયલ ઓફિસરશ્રી તેમજ ન્યાયખાતાના કર્મચારીઓમાં ફાયર સેફટી અન્વયે જાગૃતતા કેળવાય તે માટે ફાયર સેફટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં ગાંધીનગર ફાયર સ્ટેશનમાંથી આવેલ ફાયર ઓફિસર તેમજ ડિઝાસ્ટર ઓફિસમાંથી આવેલ પ્રોટોકોલ ઓફિસર દ્વારા ફાયર સેફટી અન્વયે સમજ આપેલ તેમજ ફાયર સેફટીમાં ઉપયોગમાં લેવામાં આવતા સાધન વડે આગ ઉપર કાબુ કેવી રીતે મેળવવો તેનો જીવંત પ્રદર્શન, લાઈવ ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવેલ, જેમાં ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ કોર્ટના જ્યુડિશિયલ ઓફિસર દ્વારા પણ સદરહુ લાઈવ ડેમોન્સ્ટ્રેશનમાં ભાગ લીધેલ તેમજ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, ગાંધીનગર દ્વારા ફાયર ઓફિસર તેમજ ડિઝાસ્ટર ઓફિસરનો સદરહુ કાર્યક્રમમાં માર્ગદર્શન પૂરું પાડવા બદલ આભાર વ્યક્ત કરેલ. ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ રાયફલ એસોસિએશન દ્વારા આયોજિત તેત્રીસમી ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ શૂટિંગ ચેમ્પિયનશિપનો મેડલ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. તારીખ આઠ જૂન બે હજાર ચોવીસથી નવ જૂન બે હજાર ચોવીસ દરમિયાન કર્મવીર Education and Sports Federation, P D E U Road, ગાંધીનગરના યજમાન પદે યોજાઈ હતી, જેમાં ગાંધીનગરના તથા અન્ય જિલ્લાના શૂટરોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં ટોટલ અડત્રીસ શૂટર્સે વિવિધ કેટેગરીમાં મેડલ પ્રાપ્ત કર્યા છે. મેડલ વિતરણ કાર્યક્રમમાં કોર્પોરેટર શ્રી પોપટસિંહજી ગોહિલ, કોર્પોરેટર શ્રી માણેકજી ઠાકોર, વોર્ડ દસના મહામંત્રી શ્રી રાજેન્દ્રસિંહ વાઘેલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને શૂટર્સને પ્રોત્સાહિત કર્યા હતા. એસોસિએશનના પ્રમુખ શ્રી મહેશભાઈ સોલંકી, સેક્રેટરી શ્રી હિતેન્દ્રસિંહ રાઠોડ, જોઈન્ટ સેક્રેટરી હિરલબેન સોલંકી, ખજાનચી હરિસિંહ રાઠોડ તથા કર્મવીર એજ્યુકેશન એન્ડ સ્પોર્ટ્સ ફેડરેશનના અધ્યક્ષ શ્રી ગજેન્દ્રસિંહ બારડની ઉપસ્થિતિ અને માર્ગદર્શનથી શૂટર્સને રાઇફલ અને પિસ્તોલ શૂટિંગ ક્ષેત્રે વધુ મુકામો હાંસિલ કરવા માટેની પ્રેરિત કર્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.